હાઈ ઝી મીડિયા સાથે હું છું બંસી દવે. હાલ ભારત પાકિસ્તાન વચ્ચે તંગભરી સ્થિતિ ચાલી રહી છે, ત્યારે વિશ્વના સૌથી શક્તિશાળી સૈન્ય દળોનું નવીનતમ રેન્કિંગ જાહેર થયું છે, જેમાં ભારતે ચોથા સ્થાને રહી પોતાની મજબૂત સ્થિતિ જાળવી રાખી છે. ગયા વર્ષે નવમા ક્રમે રહેલું પાકિસ્તાન આ વખતે ટોપ ટેનમાંથી બહાર નીકળી બારમા સ્થાને આવી ગયું છે. ભારત પાસે હાલ એક પોઈન્ટ પિસ્તાળીસ મિલિયન સૈનિકો, ચાર હજાર બસો એક ટેન્ક, બે વિમાનવાહક જહાજો અને સ્વદેશી મિસાઇલ સિસ્ટમ જેમ કે અગ્નિ, બ્રહ્મોસ છે. તેની વ્યૂહાત્મક ક્ષમતાઓને તે વધારે છે. જ્યારે પાકિસ્તાનની વાત કરીએ તો ગયા વર્ષે નવમા સ્થાને રહેલું પાકિસ્તાન આ વખતે બારમા સ્થાને પહોંચી ગયું છે. ભારતનું સૈન્ય ચૌદ લાખ પંચાવન હજાર પાંચસો પચાસ સક્રિય જવાનોની સંખ્યા સાથે વિશ્વમાં બીજું સ્થાન ધરાવે છે, જ્યારે પાકિસ્તાન પાંચ લાખ ચોપન હજાર સક્રિય જવાનોની સંખ્યા સાથે વિશ્વમાં સાતમું સ્થાન ધરાવે છે. મહત્વનું છે કે આ સૂચક આંક સાહીઠથી વધુ પરિમાણો પર આધારિત હોય છે, જેમાં લશ્કરી સંસાધનો, સંરક્ષણ બજેટ, શસ્ત્રોની ઉપલબ્ધતા વગેરે વસ્તુઓનો સમાવેશ થાય છે. અને ભારતની લશ્કરી પરિસ્થિતિ અને ભવિષ્યની વાત કરવામાં આવે તો ભારતની સ્વદેશી સંરક્ષણ ક્ષમતાઓ, વ્યૂહાત્મક ભૌગોલિક સ્થાન અને આંતરરાષ્ટ્રીય સંરક્ષણ સહયોગ તેને વિશ્વ વૈશ્વિક શક્તિ બનવા તરફ સતત આગળ વધારી રહ્યું છે. અગ્નિ મિસાઇલ, બ્રહ્મોસ, તેજસ જેવી શસ્ત્ર પ્રણાલી અને આઈએનએસ વિક્રાંત જેવા વિમાનવાહક જહાજો તેના ભવિષ્યને વધુ મજબૂત બનાવી રહ્યા છે.